નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં અને હું છું gaurav raninga. પાછલા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 160 તાલુકામાં વરસાદ થયો છે, જેમાં 59 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ જામનગરના જોડિયામાં 7.2 ઇંચ, તેની સાથે જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક 2થી 6 ઇંચ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ નોંધાયો છે અને આજે વહેલી સવારથી પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ શરૂ રહ્યો છે. સુરતમાં 6 કલાકમાં જ 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતમાં ગત 24 કલાક અને આજની 6 કલાક થઈને ટોટલ 10 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્રના પશ્ચિમ અને દક્ષિણ ભાગો તેમજ કચ્છના કાંઠા વિસ્તારો, ઉત્તર પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી વાદળો જોવા મળ્યા હતા. હજુ પણ સમગ્ર ગુજરાતમાં વાદળો છવાયેલા છે. વધુ જોર અત્યારે દક્ષિણ ગુજરાત બાજુ દેખાઈ રહ્યું છે. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો ઉપર લો પ્રેશર સક્રિય છે. હજુ પણ જે આવતી 24 કલાક દરમિયાન નબળું પડતું જશે. ગુજરાત સુધીના વિસ્તારો ઉપર 850 એચપીએ ઉપર અસ્થિરતાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું દેખાઈ રહ્યું છે. 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો લો પ્રેશરના વિસ્તારો ઉપર અત્યારે 700 એચપીએ ઊંચાઈમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન, તેની સાથે જ તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે અને આ ટ્રફને લઈ અને ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, ક્યાંક અતિભારે વરસાદ ગઈકાલથી પડી રહ્યો છે. બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ રહ્યું છે, જે આગામી 2 દિવસમાં આ દિશા તરફ આગળ વધશે અને ગુજરાતમાં આવતીકાલથી એટલે કે 24 કલાક બાદથી 700 એચપીએ ઊંચાઈ ઉપર ભેજનું પ્રમાણ ઘટતું જોવા મળી શકે છે, જેને લઈને આવતીકાલથી સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે, પરંતુ હજુ દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાત આ વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદ આવતીકાલે પણ ચાલુ રહી શકે છે. વરસાદની વાત લઈ લઈએ તો આજે 23 જૂન અને આવતીકાલે 24 જૂનની સવાર સુધીમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. અમુક વિસ્તારોમાં આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ હજુ આગામી 24 કલાક દરમિયાન પડી શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પાછલા દિવસો કરતાં વરસાદના પ્રમાણમાં થોડો ઘટાડો થઈ શકે, પરંતુ હજુ પણ અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, અમદાવાદ, ગાંધીનગર આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ ચાલુ રહી શકે. ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા સ્થળે હળવા મધ્યમ વરસાદ અને ભારે ઝાપટાની શક્યતા ગણાય. સૌરાષ્ટ્રમાં ગઈકાલના પ્રમાણમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે, પરંતુ આજે અમરેલી, ભાવનગર, બોટાદ અને બોટાદ લાગુ સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે તેમાં મધ્યમથી લઈ અને ક્યાંક 2 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. આ બાજુ જે પૂર્વ સૌરાષ્ટ્ર, પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્ર બાજુ આજે વરસાદનું જોર વધુ રહેશે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના જે પટ્ટો છે દરિયાકાંઠાનો અને અંદરના વિસ્તારો તેમાં હળવો મધ્યમ વરસાદ આજે પણ ચાલુ રહી શકે. દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબીમાં હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદની શક્યતા હજુ પણ 24 કલાક ગણી શકાય. આવતીકાલથી સૌરાષ્ટ્ર કચ્છના આ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઓછું થઈ શકે છે. પૂર્વ સૌરાષ્ટ્રમાં આવતીકાલે પણ અમુક વિસ્તારોમાં હજુ સારા વરસાદની શક્યતા ગણી શકાય. કચ્છમાં આજે છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા અને કાંઠા વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ જેટલો વરસાદ શક્ય છે. હજુ આજે સાંજ સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેશે. રાત 12થી થોડો ઘટાડો થઈ શકે. આવતીકાલે પૂર્વ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે વરસાદનું જોર વધુ રહેશે. 25 તારીખે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદના જોરમાં થોડો ઘટાડો થાય અને છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ સુધીનો વરસાદ અને હળવા ભારે ઝાપટા પડી શકે છે. 26 તારીખથી ફરીથી વરસાદના વિસ્તારોમાં વધારો થતો જોવાશે. તો આ હતી આજે 23 તારીખ અને આવતીકાલના વરસાદની ખાસ આગાહી. આગળની અપડેટો માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.